મંગલ મૂર્તિ.
બોલો ગણપતિ દાદાની. તો જો મિત્રો, આપણે શ્રી રામ ગણપતિ દાદાની પાછળ જુઓ, એ અયોધ્યાનું રામ મંદિર છે, એવી આપણે મૂર્તિ છે ગણપતિ દાદાની આ વખતે લાવ્યા છીએ ને કંઈકનું કંઈક નવું કરીએ. જો હાલ ખરા આપણે આ હાલો મિત્રો, તો આજ છે ગણેશ ચતુર્થી. તો તમને અને તમારા પરિવારને મારા અને મારા પરિવાર તરફથી ગણેશ ચતુર્થીની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. તો ગણપતિ બાપાના આગમનથી તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે તેવી બાપાને પ્રાર્થના કરીએ. ને આપણે ગણપતિ દાદા બેહાડી છે, વરે વરે આ વરે પણ બેહાડવાના છે ને તમારા જીવનમાં અસીમ ખુશીઓ આવે તેવી પ્રાર્થના કરીએ છીએ. તો કઈ રીતના બધે આપણે ગણપતિ દાદા બેહાડી તો તમને બતાવીએ આગળ vlogમાં. તો ફાઇનલી મિત્રો, આપણે ગણપતિ દાદા બેહાડવાને ત્યાં પહોંચી ગયા છીએ. જુઓ, આપણે કંઈક આવું ડેકોરેશન હજી કર્યું છે ને હજી કામકાજ તો મિત્રો કહીએ તો હજી શરૂ જ છે ને અડધે પીગું છે. આમ તો ધીમે ધીમે તો બાજોટ ને બધું આવી ગયું છે ને બસ અત્યારે બધા બેઠા છે ને આપણે જો સાડીનું ડેકોરેશન કરેલું છે ને હજી ઘણું બધું એમ કહે ને કે આપણે ડીમડિયું લાઇટ ગોઠવવાની બાકી છે ને લાઇટનું બધું ફિટિંગ હજી બાકી છે ને હું કેવી રીતનું બધું કામ હાલે તમને બતાવી દઈએ. પછી આપણે ગણપતિ દાદાની સ્થાપના કરવાની છે. ને
ગણપતિ દાદા બેહાડશે ને એમાં તમને અમે કહેવો બેડી આમ લેહો એમ.
હા, બધી હજી તૈયારી મિત્રો એમ કહે ફૂલ શરૂ છે ને આપણે ગણપતિ દાદાની સ્થાપના કરવાની છે અને થોડીક વાર છે હજી.
બસ.
ને હું અત્યારનો માહોલ કેવો છે તમને બધી બતાવી દો. અત્યારે બધા બેઠા છીએ ને એવું છે ને જો કા દિલીપભાઈ, હા ડેકોરેશન એવું છે મિત્રો.
મિલા.
જો આવું મિત્રો વેરે વેરે કર્યા કરે છે ને કંઈકનું કંઈક નવું કરીએ. જો હાલ ખરા આપણે આ થોડુંક નવું સ્ટાઇલ બદલાવી છે, નકર આ સાડીઓ એમાં ટીંગાડી છે ને બસ.
આખા લાવે થોડો
અત્યારે તો
નીતિનભાઈ આવો, નીતિનભાઈ.
જો અમારા આવી જશે અમારા નીતિનકા.
નીતિન.
ઘીમાં લાડુ
ગણપતિ બાપા લાડુ મંગલ મૂર્તિ ગણપતિ બાપા ઘીમાં લાડુ.
બોલો ગણપતિ દાદાની. તો ફાઇનલી મિત્રો, આપણે ગણપતિ દાદાની સ્થાપના કરી નાખી છે અને જય ગણપતિ દાદા આપણે કોમેન્ટમાં લખી નાખજો. જુઓ કંઈક ડેકોરેશન તો કંઈક આવું છે, હજી ડેકોરેશન બાકી છે આપણે.
તો ફાઇનલી મિત્રો આરતી કરીને અત્યારે બસ બેઠા છીએ, હું નવરા છીએ. હવે મિત્રો 10 દિવસ છે ને અમે અહીંયા એક ધારા ગણપતિ દાદાની આપણે સેવા પૂજા કરીશું ને બીજું કંઈ કામે નહીં ને બસ ગણપતિ દાદા આવ્યા એટલે તમારા જીવનમાં મિત્રો ગણેશ ચતુર્થી છે, ગણપતિ બાપાનું આગમન એ સુખ શાંતિ અને સમૃદ્ધિ લાવે, તમારું જીવન છે એ સુખમય વીતે એવી આપણે ગણપતિ બાપાને પ્રાર્થના કરીએ. ને જો મિત્રો અહીંયા તો જો મિત્રો આપણે શ્રી રામ એટલે કે રામ ભગવાન છે અને આ ગણપતિ દાદાની પાછળ જુઓ એ અયોધ્યાનું રામ મંદિર છે, એવી આપણે મૂર્તિ છે ગણપતિ દાદાની આ વખતે લાવ્યા છીએ એવું છે મિત્રો. તો મિત્રો અમે તો હે ને ગણપતિ બાપા વરો વરે બેહાડી છે ને આ વર્ષે પણ બેહાડ્યા છે ને આપણે લગભગ ગણપતિ દાદા બેહાડવાનું શરૂ કર્યું ને તેથી એકે વર્ષ ને બેહાડે બેનું ને એવું આપણે કેમ કહેવાય ને કે બાપાની દયા છે, નકર એમ કહેવાય ને કે બીજા વર્ષે તોય આપણે કઈ રીતના બધા મળીને એવું પ્લાનિંગ કરીએ કે આપણે ગણપતિ બાપા બેહાડવા છે. ને જો આ વખતે આપણે બાપાની એમ કહેવાય ને કે બાપા આપણે ઘરે આવી ગયા છે અને હું vlog video દ્વારા તમને આપણે જણાવી દઈએ કે આપણે ગણપતિ બાપા બેસાડ્યા છે. અને બસ તો જય ગણપતિ બાપા કોમેન્ટમાં લખી નાખજો મિત્રો. ને બસ જો અત્યારે બધા બેઠા છીએ ને એવું છે. તો જો મિત્રો આપણે આ ગણપતિ બાપાએ ડીમડી શરૂ કરી દીધી. જો પછી આ રીતનું કંઈક અહીંયા ગલો છે ને જુઓ ડીમડિયું ને અહીંયા શરૂઆતમાં આપણે જુઓ તોરણ લટકાવેલું છે ને આ બધું બધી ફાડલાનું ડેકોરેશન છે. અને જુઓ અહીંયા ઝુમર લટકે છે ને જય ગણપતિ બાપા મિત્રો કોમેન્ટમાં લખી નાખજો. ને બસ જો અત્યારે બેઠા છીએ.